હા, તું એક છોડી જઈશ મને ખબર હતી.
નમસ્કાર મારા વાલેડાઓ, તો તમારે હવે કાંઈ જ કરવાનું નથી, સિમ્પલ આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે આવું સ્ટેટસ બનાવવા માટે, અને તમારે એલાઇટ મોશન એપ્લિકેશનને ઇન્સ્ટોલ કરી લેવાનું છે, બરોબર? ઇન્સ્ટોલ થઈ ગયું કમ્પ્લીટ. હવે તમારે સિમ્પલ જે રીતે હું કોઈ રીતે પ્રોસેસ કર્યા જાઓ. તો સૌથી પહેલાં તો તમારે ડિસ્ક્રિપ્શનથી આ પ્રમાણે તમારે ફૂલ પ્રોજેક્ટને એડ કરી લેવાનો છે. પછી તમારે કાંઈ જ કરવાનું નથી, આ રીતે તમારે અહીંયાથી કન્ટિન્યુ કરી દેવાનું છે. પછી તમારે આ રીતે કંઈક લીટી ભરાવા લાગશે, તમે જોઈ શકો છો આ રીતે. હવે તમારી સામે કાંઈ જ નથી, અહીંયા ઉપર તમને એક ઓપ્શન બતાવે છે નેક્સ્ટ, તેની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. અહીંયાથી કન્ટિન્યુ ટુ જો ધેન આની ઉપર ક્લિક કરવાનું છે મી, બરોબર? જો આ પ્રમાણે તમારી સામે કંઈક ઓપ્શન આવી જશે, તમે જોઈ શકો છો આ રીતેનું કંઈક ખુલી જશે. તો હવે તમારે આની અંદર કંઈ જ કરવાનું નથી, હું જે પ્રમાણે પ્રોસેસ કહું ને એ રીતેની તમારે સિમ્પલ પ્રોસેસ કરી દેવાની છે, બરોબર છે? હવે તમારે જો અહીંયાથી અહીંયા એક ઓપ્શન આપેલો છે, જો નીચે આ બધું આપેલું છે, તો એક લાલ કલરનું જે દેખાય છે ને આની સામે તમે જોઈ શકો છો, અહીંયા જો આની સામે અહીંયા આને તમારે અહીંયાથી કાંઈ જ કરવાનું નથી, આની અંદર આને લોક તમારે ખોલી લેવાનું છે, તમે જોઈ શકો છો આ પ્રમાણે. એટલે તમારા જે શબ્દો લખેલા છે તે આવી જશે, બરોબર? હવે તમારે અહીંયા પ્લસ ઉપર ક્લિક કરી દેવાનું છે, અહીંયાથી મીડિયા ઉપર ક્લિક કરી અને તમારે અહીંયાથી ફોટો લઈ લેવાનો છે. તમે જોઈ શકો છો તમારો ફોટો તમારે લઈ લેવાનો છે આ રીતે. પછી તમારે ત્રણ ટપકા ઉપર ક્લિક કરી અહીંયાથી તમારે જો ફિલ કમ્પોઝિશન એરિયા, બરોબર, તમારે આ પ્રમાણે ફિલ કમ્પોઝિશન એરિયા કરી દેવાનું છે, બરોબર? અને અહીંયાથી તમારે હવે કાંઈ જ કરવાનું નથી, તમારે જો આ પ્રમાણે છે તો અહીંથી આ રીતે છેલ્લે જવા દેવાનું છે, આ રીતે આ રીતે આમ છેલ્લે આમનામ, અને અહીંયાથી તમારે આની ઉપર ક્લિક કરવાનું છે અને અહીંયાથી આને તમારે આ રીતે ફિટ આ રીતે રેટ છેલ્લે સુધી કરી દેવાનું. હવે તમારે અહીંયા ટચ કરવાનું છે, સમજો છો ને, અહીંયા ટચ કરવાનું છે આ રીતે, અને અહીંયા ક્લિક કરીને આને પકડીને આ રીતે નીચે ઉતારી દેવાનું છે, બરોબર? તમે જોઈ શકો છો આ પ્રમાણે નીચે ઉતારી દેવાનું છે અને ઠેઠ છેલ્લે રાખી લેવાનું છે, બરોબર? હવે તમે જોઈ શકો છો આપણું કમ્પ્લીટ સ્ટેટસ બની અને ટકાટક તૈયાર થઈ ગયું છે. હવે તમારે અહીંયાથી કાંઈ જ કરવાનું નથી, આની ઉપર ક્લિક કરવાનું છે, એની તમારે વિડીયો ઉપર ક્લિક કરીને તમારે અહીંથી એક્સપોર્ટ કરી લેવાનું છે. તમારા ફોનની અંદર એચડી ક્વોલિટીની અંદર આ વિડીયો સેવ થઈ જશે. તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને મસ્ત મજાની કોમેન્ટ કરી દો. અને આવા વિડીયો જોવો તો ડિસ્ક્રિપ્શનમાં કોમેન્ટ પણ કરી દેજો. તો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી જય ચામુંડમાં.